નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આત્મહત્યાના બનાવ વધવા હોવા છતાં રિવરફ્રન્ટ પર એક પણ સીસીટીવી નહીં. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાબરમતી રિવરફ્રન્ટના બંને તરફના 37 કિલોમીટરના વોકવે પર એક પણ સીસીટીવી કેમેરા લગાવ્યા નથી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે રિવરફ્રન્ટ ખાતે પ્રાઇવેટ એજન્સીઓના 97 જેટલા સિક્યુરિટી ગાર્ડ પણ ત્રણ શિફ્ટમાં ત્યારે ફરજ પર મુકાયા હોવા આત્મહત્યા કરવાના બનાવો સતત વધતા જાય છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, છેલ્લા 11 વર્ષમાં વોકવે ઉપરથી 1869 જેટલા લોકોએ આત્મહત્યા કરી છે. ત્યારે આ ઉપરાંત ગુનાહિત પ્રવૃત્તિઓમાં પડતી હોવા છતાં કેમેરા લગાવ્યા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.